નબીપુર ખાતે ઈદ મિલાદના પર્વની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી બાળકો યુવાઓ અને અબાલ વૃદ્ધો જુલુસમાં જોડાયા હતા નબીપુર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો આજે ઇસ્લામના છેલ્લા નબી મોહમ્મદ પેગમ્બર શાહેદનો જન્મદિવસ છે જેને સમુદાયના લોકો ઈદે મિલાદના તહેવારના નામે શ્રદ્ધાપૂર્વક ઉજવે છે જે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર ગામે પણ આ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી સવારે ગામની જુમા મસ્જિદ ખાતે કુરાન ખ્વા કરવામાં આવી હતી અને ત્યારબાદ ગામના મદ્રસાના પ્રતાંગણમાં ઇસ્લામિક ધ્વજ લહેરાવી ઉપસ્થિતો એક જુલુસના સ્વરૂપમાં નાદ શરીફના પઠન સાથે ગામના મુખ્ય માર્ગ ઉપરથી સ્વરૂપમાં ફરી ગામની મુખ્ય જુમા મસ્જિદ ખાતે પહોંચ્યા હતા જેમાં મોટી સંખ્યામાં બાળકો યુવાઓ અને અબાલ વૃદ્ધો પણ જોડાયા હતા ત્યારબાદ ગામની જુમા મસ્જિદ ખાતે રાખવામાં આવેલ પૈગમ્બર સાહેબના બાળમુ દર્શન સૌને કરાવ્યા હતા સમસ્ત નબીપુર ગામ તરફથી નિયાનું પણ સુંદર આયોજન કરાયું હતું તેમાં સૌર પ્રસાદી તરીકે દરેક ધર્મના લોકોએ પ્રસાદી ખાધી હતી આ કાર્યક્રમ શાંતિમય અને ભાઈચારા સાથે પૂર્ણ થાય તે માટે નબીપુર પોલીસ મથક દ્વારા સુંદર બંદોબસ્ત કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં નબીપુરના યુવાનોએ તન મન અને ધનથી પ્રોગ્રામની સફળતા માટે ખૂબ જ સારું કામ કર્યું હતું શાંતિમય વાતાવરણમાં સમાપન કરવામાં આવ્યું હતું સવારે પોણા અગિયાર કલાકે ઈદ મિલાદના જુલુસનું શાંતિમય વાતાવરણમાં સમાપન કરવામાં આવ્યું હતું